આણંદ જિલ્લાના બોરસદમાં સવારથી જ જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. વહેલી સવારથી જે વરસાદ વરસ્યો હતો ત્યારબાદ સવારના 8 વાગ્યાથી 1 વાગ્યા સુધીમાં આશરે 13 ઇંચ જેટલો વરસાદ અહીંયા બોરસદમાં નોંધાયો છે. બોરસદના શહેર પંથક સહિત ગ્રામ્ય વિસ્તારોમાં અત્યારે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. અત્યારે બોરસદ શહેરના ખાડિયા વિસ્તારમાં છે. આજે મારી પાછળના જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આજે ખાડિયા વિસ્તારમાં આવેલા 50 એકથી વધારે જે મકાનો છે તે મકાનોમાં અત્યારે વરસાદી પાણી ઘૂસી જવાથી અત્યારે અહીંના રહેણાંક વિસ્તારોમાં આપત્તિજનક પરિસ્થિતિ સર્જાઈ છે. અહીંયા સ્થાનિકો આપણી સાથે જોડાયા છે, એમની સાથે આપણે ચર્ચા કરીશું. જે શું પરિસ્થિતિ છે, આજે વિસ્તાર છે, કેટલા ઘરોમાં પાણી છે અને અત્યારે પરિસ્થિતિ શું છે?
બોરસદ શહેરમાં એમઆઈટી હાઈસ્કૂલની બાજુમાં કંતાનનગર સોસાયટી છે, એમાં ઝૂંપડપટ્ટી, એની અંદર લગભગ 150 જેટલા મકાનો છે. બધા મકાનો ખાલીને પાણી અંદર ભરાઈ ગયું છે. અને જે પોલીસ ચોકીની સામે કાંસ છે એ બોરસદમાં એક તરફી આ એ કાંસ જ ચોખ્ખું કરેલ નથી. ઉનાળામાં જે ચોખ્ખું કરવાનું કાંસ જે ખાડિયા વિસ્તારમાં છે, કચરો નાખે છે અને એ કચરાથી ભરાઈ ગયેલું કાંસ, ચોફેરના કાંસ એ તો ચોખ્ખા થયા છે. અને આ જે પોલીસ ચોકીની સામે કંતાનનગરમાં છે કાંસ, એ કોઈ બી અધિકારીએ ચોખ્ખું કરેલ નથી, એટલે આ પાણી બધું અટકી ગયું છે અને પાણીનું નિકાલ નથી. અને જે હાઈસ્કૂલ આગળ જે કાંસમાં ઉપર પથ્થર નાખી દીધા એ ખોટા નાખ્યા છે. ખુલ્લું આપણે કાંસ હોવું જોઈએ.
અત્યારે શું પરિસ્થિતિ અહીંયા છે? ખાડિયા વિસ્તારમાં કેટલા ઘરોમાં પાણી આવી ગયા છે?
150 મકાન જેટલામાં પાણી આવી ગયેલું છે અને બધા મકાનો ખાલી છે. હવે એમને બેસવાની બી જગા નથી અને કંઈ ઊંઘે કંઈ ના કંઈ ભાડે મળે અત્યારમાં મકાન, બરાબર.
આજે ખાડિયા વિસ્તારના જે ઘરો છે, જે આના હું જે દ્રશ્યો બતાડીશ, હું મારા સહયોગી મિત્રને કહીશ કે આજે ઘરના જે દ્રશ્યો છે તે બતાડે. અત્યારે ખાડિયા વિસ્તારના જે ઘરો છે તેની અંદર જે અત્યારે પાણી આવી જવાના પ્રશ્ન ઉદ્ભવ્યા છે. સાથે જ જે અહીંયાથી ઘરની અંદર ઘરવખરીનો સામાનને પણ નુકસાન પહોંચ્યું છે. ઘરોમાં આર પાર જેવું પાણી નીકળી ગયું છે, જેને લઈને હવે ઘરોમાં બેસવું અને ઘરની અંદર જે પાણી આવી ગયું છે, જેને લઈને પણ અહીંયા રહેણાંક વિસ્તારોમાં અહીંયા નગરજનોની જે આપત્તિ છે તેને ક્યાંક ને ક્યાંક આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે જે નગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે તે ક્યાંક ને ક્યાંક અહીંયા બોરસદ શહેરમાં નિષ્ફળ નીવડી હોય. કાંસની સાફ સફાઈ છે, જે કાંસની સાફ સફાઈ તદુપરાંત અનેક જગ્યાના જે કામો છે તે બોરસદ પાલિકા દ્વારા કરવામાં ના આવવાના કારણે આજે વરસાદ પડ્યો છે તેને લઈને જે આ પરિસ્થિતિ ઉદ્ભવી છે. કાંસ સાફ ના કરાતા કાંસનું પાણી ઓવરફ્લો થઈને આજુબાજુના વિસ્તારોમાં આવી ગયું છે, જેના કારણે અત્યારે જે આ પરિસ્થિતિ સર્જાઈ છે. સો કેમેરામેન નિખિલ ભટ્ટ સાથે ઇમરાન વહોરા, News Nation Anand, સત્યની સાથે.